શરણમ સોસાયટીમાં ભર બપોરે યુવાન દિવાલ કૂદી બે મોબાઈલ ચોરી ગયો, પોલીસ ફરિયાદ દાખલ થઈ. હિંમતનગર શહેરના પોલિટેકનિક વિસ્તારમાં આવેલી શરણમ સોસાયટીમાં ધોળા દિવસે બે મોબાઈલની ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ અંગે બે કલાકે મળતી વિગતો અનુસાર શહેરની શરણમ સોસાયટીમાં રહેનારા પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલના વેવાઈ અને નિવૃત્ત તલાટીકમ મંત્રીના ઘરની દિવાલ કૂદીને એક યુવાન સિફતપૂર્વક તેમના આંગણામાં પ્રવેશ્યો હતો અને આઈફોન સહિત અન્ય મોબાઈલ લઈને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. નોંધનીય છે કે યુવાને બે વાર રેકી કરી હતી. એકવાર દિવાલ કૂદીને અંદર આવ્યો, બાદમાં બહાર ગયો હતો અને ફરીથી અંદર આવી અને આ મોબાઈલ ચોરીને ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનામાં સીસીટીવી કેમેરાના બહાર આવેલા ફૂટેજમાં યુવાન સ્પષ્ટ દેખાય છે. આ અંગે હિંમતનગર એ ડિવિઝન પોલીસમાં તે જ સમયે જાણ કરવામાં આવી હતી, પરંતુ પહેલાં પોલીસે ફોન ઉપાડ્યા ન હતા. બાદમાં પૂર્વ ધારાસભ્યના પુત્ર ત્યાં પહોંચ્યા હતા પોલીસ સ્ટેશન અને તેમણે રૂબરૂ અરજી આપી હોવા છતાં મોડે મોડે ત્યાં પોલીસ પહોંચી હતી અને માત્ર સીસીટીવી ફૂટેજ લઈને સંતોષ માન્યો હતો.